ધોરણ 5, વિષય હિન્દી, પાઠ 8, ભરત મિલાપ. માતા પિતા કી આજ્ઞા કા પાલન કરતે હેતુ રામ વન મેં ગયે. માતા પિતાની આજ્ઞાનું પાલન કરવા હેતુથી રામ વનમાં ગયા. ઉસકે સાથ સીતા ભી ગઈ. તેમની સાથે સીતાજી ગયા. ભરત કે ઇસ બાત કા પતા ચલને પર વે અયોધ્યા કે સિંહાસન પર નહીં બેઠે. ભરતને આ વાતની ખબર પડતા એ અયોધ્યાના સિંહાસન પર બેઠા નહીં. અપિતુ સિંહાસન પર રામ કી ખડાઉ રખકર ઉન્હોને સેવક કી ભાંતિ રાજકાજ કિયા. પરંતુ સિંહાસન પર રામ કી ખડાઉ, ખડાઉ એટલે ચરણ પાદુકા રાખીને તેમને સેવકની ભાંતિ એટલે સેવકની તરહ રાજકાજ કિયા. કિયા એટલે રાજકાજ કર્યું. ઇસીલીએ કહા હે ભાઈ હો તો ભરત જૈસા. એટલા માટે કહે છે કે ભાઈ હો તો ભરત જૈસા. પાઠ આપ્યો છે. વન કા એક ભાગ. કુટિયા કે બહાર રામ ઓર સીતા બેઠે હુએ હૈ. પાસ હી ધનુષ બાણ લીએ લક્ષ્મણ ખડે હૈ. આ છે રામાયણમાંથી એક વાર્તા લેવામાં આવી છે. વનમાં છે, રામ વનમાં ગયા ત્યારનો એક ભાગ આપેલો છે અને પાઠમાં આપ્યું છે કે વન કા એક ભાગ, વનનો એક ભાગ, કુટિયા કે બહાર એટલે કુટિયા એટલે ઝોપડીની બહાર, રામ ઓર સીતા બેઠે હે, રામ અને સીતા બેઠા છે. પાસ હી ધનુષ બાણ લીએ લક્ષ્મણ ખડે હે. પાસ હી એટલે પાસે જ, ધનુષ બાણ લીએ એટલે ધનુષ બાણ લઈને, લક્ષ્મણ ખડે હે, લક્ષ્મણ ઊભો છે. દ્રશ્ય વન, ચિત્ર પેલું. રામ: ભાઈ લક્ષ્મણ, જરા દેખો તો યહ આવાજ કહાં સે આ રહી હૈ? રામ: ભાઈ લક્ષ્મણ, જરા દેખો એટલે જરા જો, યહ આવાજ આ અવાજ, કહાં સે આ રહી હૈ ક્યાંથી આવી રહી છે? રામ છે એ લક્ષ્મણને કહે છે કે જરાક જો કે આ અવાજ ક્યાંથી આવી રહી છે. લક્ષ્મણ ઇધર ઉધર દેખકર, લક્ષ્મણ આજુબાજુમાં જોઈને, પ્રભુ, સામને સે કુછ લોગ આતે દિખાઈ દે રહે હૈ. પ્રભુ, સામને સે એટલે સામેની બાજુથી, કુછ લોગ થોડાક માણસો, આતે દિખાઈ દે રહે હૈ આવતા જો દેખાઈ રહ્યા છે. લક્ષ્મણ રામને કહે છે કે પ્રભુ, સામેની બાજુથી થોડાક માણસો આવતા દેખાઈ રહ્યા છે. રામ: કોન લોગ હૈ, જરા ધ્યાન સે દેખો. રામ કહે છે કોન લોગ હૈ, કોણ લોકો છે, જરા ધ્યાન સે દેખો, જરાક ધ્યાનથી જો. લક્ષ્મણ ધ્યાન સે દેખકર, ધ્યાનથી જોઈને, અરે યહ તો ભરત હૈ. અરે આ તો ભરત છે. સાથ હી બહુત સે લોગ હૈ. સાથ હી એટલે તેની સાથે, બહુત સે લોગ એટલે ખૂબ સારા માણસો છે. અરે આ તો ભરત છે અને તેની સાથે ઘણા બધા માણસો છે. હમેં સાવધાન હો જાના ચાહીએ.
હમે એટલે આપણે, આપણને સાવધાન હો જાના ચાહીએ એટલે થોડુંક ચોકેદાનું, એટલે સાવધાન એટલે થોડુંક સંભાળીને રહેવું જોઈએ. શાયદ વે લોગ લડને કે લીએ આ રહે હૈ. શાયદ એટલે કદાચ, વે લોગ તે લોકો, લડને કે લીએ આ રહે હૈ લડાઈ કરવા માટે આવી રહ્યા છે. લક્ષ્મણ છે એ રામને કહે છે કે આ તો ભરત છે, તેની સાથે થોડાક માણસો આવે છે, આપણે ધ્યાનથી રહેવું જોઈએ. શાયદ એટલે કદાચ એ લોકો આપણી સાથે લડાઈ કરવા આવી રહ્યા છે. રામ હસતે હુએ, રામ છે એ લક્ષ્મણની વાત સાંભળીને હસે છે અને કહે છે, ભાઈ લક્ષ્મણ, તુમ તો બિના બાત શક કરને લગતે હો. પછી કહે છે, ભાઈ લક્ષ્મણ, તુમ તો એટલે તું તો, બિના બાત શક કરને લગતે હો, વાતની ખબર વગર જ તેના ઉપર શક કરવા લાગો છો. ઇતને વર્ષ સાથ રહકર ભી ભરત કો નહીં પહચાના? એટલે કે છે કે આટલા વર્ષે સાથે રહીને પણ તું ભરતને પહચાના એટલે ઓળખ્યો નથી. લક્ષ્મણ ઉત્તેજિત હોકર, પછી લક્ષ્મણ છે ઉત્તેજિત હોકર કહે છે, પહચાના ક્યોં નહીં એટલે ઓળખ્યો કેમ નથી? ઉસી મા કા બેટા હે જિસને વનવાસ દિલાયા. એ જ માનો દીકરો છે, જિસને વનવાસ દિલાયા એટલે જેને વનવાસ દીધો. એટલે લક્ષ્મણ કહે છે કે ભરતને કેમ નથી ઓળખ્યો? એ જ ઈ માનો છોકરો છે જે માએ આપણને વનવાસ આપ્યો તે. સીતા ઇસમે બેચારા ભરત કા ક્યા દોષ? સીતા કહે છે કે ઇસમે એટલે તેમાં, બિચારા ભરત કા એટલે બિચારા ભરતનો, ક્યા દોષ શું વાંક, તેમાં બિચારા ભરતનો શું વાંક? લક્ષ્મણ લીજીએ સબ લોગ ઇધર હી આ રહે હે. પછી લક્ષ્મણ કહે છે લીજીએ એટલે જુઓ, સબ લોગ એટલે બધા લોકો, ઇધર હી આ રહે હે આ બાજુ જ આવી રહ્યા છે. પછી લક્ષ્મણ કહે છે જુઓ, બધા લોકો આ બાજુ જ આવી રહ્યા છે. દ્રશ્ય 2, ચિત્ર 2. ભરત દોડતે હુએ કુટિયા કે નિકટ આયા. ભરત દોડતે હુએ દોડીને, કુટિયા કે નિકટ એટલે ઝૂંપડીની બાજુમાં, આતે હે આવે છે. ભરત છે દોડીને ઝૂંપડીની બાજુમાં આવે છે. નિકટ એટલે બાજુમાં. ઉસકી આંખો સે આંસુ બહ રહે હે. તેની આંખોમાંથી આંસુ વહી રહ્યા છે. બહ રહે હે એટલે વહી રહ્યા છે. વે રામ કે ચરણ મેં પડતે હે. વે એટલે તે, રામ કે ચરણ મેં એટલે રામના પગમાં, ચરણ એટલે પગ, પગમાં પડે છે. રામ ભરત કો ઉઠાકર ગલે લગા લેતે હે. રામ ભરતને ઉઠાકર એટલે ઊભો કરીને, ગલે લગા લેતે હે ગળેથી લગાવી લે છે. ભરત રોતે હુએ, ભરત છે એ રડતા હુઆ, રોતે હુએ એટલે રડતા રડતા બોલે છે. મુઝે ક્ષમા કીજીએ પ્રભુ. મુઝે ક્ષમા એટલે મુઝે એટલે મને, ક્ષમા કીજીએ એટલે માફ કરો પ્રભુ. આપકો વનવાસ દિલાને મેં મેરા કોઈ હાથ નહીં. તમને વનવાસ આપવામાં મારો કોઈ હાથ નથી. દિલાને મેં એટલે આપવામાં.
આપ મુઝસે બડે હૈ. આપ એટલે તમે, મુઝસે એટલે મારાથી, બડે હૈ એટલે મોટા છો, તમે મારાથી મોટા છો. આપ હી કો રાજા બનના ચાહીએ. આપ હી કો એટલે તમારે જ, રાજા બનના ચાહીએ, રાજા બનવું જોઈએ. મેં આપકો લેને આયા હું. મેં એટલે હું, આપકો એટલે તમને, લેને આયા હું, લેવા માટે આવ્યો છું. આપ સબ અયોધ્યા ચલીએ. તમે બધા, સબ એટલે બધા, અયોધ્યા ચાલો. ઇસ નગરવાસીઓ કી ભી યહી ઈચ્છા હૈ. ઇસ ઇન એટલે આ બધા નગરવાસીઓ એટલે ગામના નગરમાં રહેતા લોકોની, ભી યહી ઈચ્છા હૈ, તેની પણ એક જ ઈચ્છા છે. નિરાશ ન કીજીએ, નિરાશ કરશો નહીં પ્રભુ. પછી ભરત છે એ રોવે છે અને રડતા રડતા રામને કહે છે કે તમે જ મારાથી મોટા છો, તો તમારે જ રાજા બનવું જોઈએ, તો તમે બધા મારી સાથે અયોધ્યા ચાલો, એ જ બધાની આશા છે. તમે કોઈની આશા તોડતા નહીં, કોઈને નિરાશ ન કરતા. પછી રામ, ભાઈ ભરત. પછી રામ કહે છે, ભાઈ ભરત, મેં તુમ્હારા પ્રેમ દેખકર પ્રસન્ન હું. મેં તુમ્હારા એટલે હું તારો, પ્રેમ દેખકર એટલે પ્રેમ જોઈને, પ્રસન્ન હું એટલે પ્રસન્ન છું, હું તારો આ પ્રેમ જોઈને ખૂબ જ પ્રસન્ન છું, આનંદમાં છું. કિંતુ મેં માતા પિતા કી આજ્ઞા કા પાલન કરને હેતુ વન મેં આયા હું, વનવાસ પૂરા કરકે હી લોટૂંગા. કિંતુ એટલે કારણ કે, હું માતા પિતા કી આજ્ઞા એટલે માતા પિતાની આજ્ઞાનું પાલન કરવા, કરને હેતુ એટલે કરવા હેતુથી, વન મેં આયા હું, વનમાં આવ્યો છું. વનવાસ પૂરા કરકે હી લોટૂંગા, વનવાસ પૂરો કરીને જ લોટીશ. એટલે પછી રામ ભરતને કહે છે કે હું તારો પ્રેમ જોઈને ખૂબ પ્રસન્ન છું, પરંતુ કારણ એ હતું કે હું માતા પિતાની આજ્ઞા કરવા માટે વનમાં આવ્યો છું, તો વનવાસ પૂરો કરીને જ પાછો આવીશ. એક નાગરિક, એની સાથે નાગરિકો આવ્યા, તેમાંથી એક નાગરિક બોલે છે, નહીં પ્રભુ, આપકો હમારે સાથ ચલના હી હોગા. પછી એક નગરજન બોલે છે કે નહીં પ્રભુ, આપકો હમારે સાથ એટલે તમારે અમારી સાથે, ચલના હી હોગા, આવવું જ પડશે. આપકે બિના પ્રજા દુખી હે. તમારા વિના, બિના એટલે વિના, પ્રજા દુખી હે એટલે નગરના લોકો દુખી છે. પ્રજા કે સુખી રખના રાજા કા કર્તવ્ય હે. એટલે ગામના નગરના લોકોને સુખી રાખવું એ જ રાજાનું કર્તવ્ય છે. પછી એક નાગરિક છે એ આગળ આવીને બોલે છે કે નહીં પ્રભુ, તમારે અમારી સાથે ચાલવું જ પડશે, તમારા વગર પ્રજા દુઃખી છે અને પ્રજાને સુખી રાખવું એ રાજાનું કર્તવ્ય હોય છે.
રામ, नगरजनों, इस समय माता पिता की आज्ञा का पालन करना मेरा सबसे बड़ा कर्तव्य है. રામ છે એ નગરજનો એટલે ત્યાં આવ્યા હતા નગરના માણસો, એને કહે છે કે નગરજનો, इस સમય એટલે આ સમયે, માતા પિતા કી આજ્ઞા એટલે માતા પિતાની આજ્ઞાનું, પાલન કરના પાલન કરવું, મેરા સબસે બડા કર્તવ્ય હે મારું બધાથી મોટું કર્તવ્ય છે, ફરજ છે. ભરત મેરા ભાઈ હે, ભરત મારો ભાઈ છે. જબ તક મેં વનવાસ પૂરા કરકે ન લૌટું તબ તક ભાઈ ભરત આપ સબકે સુખ દુઃખ કા ધ્યાન રખેગા. જબ તક જ્યાં સુધી હું, મેં એટલે હું, વનવાસ પૂરા કરકે વનવાસ પૂરો કરીને, ન લોટું ન આવું, તબ તક ત્યાં સુધી, ભાઈ ભરત આપ એટલે ભાઈ ભરત, આપ સબકે એટલે તમારા બધાનું, સુખ દુઃખ કા ધ્યાન રખેગા સુખ દુઃખનું ધ્યાન રાખશે. જ્યાં સુધી હું વનવાસ પૂરો કરીને નહીં આવું ત્યાં સુધી ભરત છે, મારો ભાઈ ભરત છે એ તમારા બધાનું સુખ દુઃખનું ધ્યાન રાખશે. આપ ઉસે રાજા માને યહ મેરા આદેશ હે. તમે તેને રાજા માનો, આ મારો આદેશ છે. ભરત કુછ સોચકર, ભરત છે એ થોડુંક વિચારીને, અચ્છા પ્રભુ એટલે પછી કે છે સારું પ્રભુ, જૈસી આપકી આજ્ઞા જેવી તમારી ઈચ્છા આજ્ઞા, પર મેરી એક વિનતી હે મારી એક વિનંતી છે, ઉસ સ્વીકાર કરે તેને સ્વીકાર કરો. રામ, બોલ ક્યા ચાહતે હો? પછી રામ છે ભરતને કહે છે કે બોલ તું શું ઈચ્છે છે, ચાહતે હો એટલે ઈચ્છે છો. ભરત, મુઝે આપ અપને પાંવ કી ખડાઉ દે દો. પછી ભરત છે રામને કહે છે કે મુઝે આપ એટલે મને તમે, અપને પાંવ કી એટલે તમારા પાંવ એટલે પગની, ખડાઉ દે દો એટલે ચરણ પાદુકા આપી દો. એટલે કહે છે કે ભરત છે રામને કહે છે કે તમે છે તમારા પગમાં જે ચરણ પાદુકા પહેરી છે મને આપી દો. ચરણ પાદુકા કેવી હોય તો લાકડાની બનેલી હોય છે અને એક અંગૂઠો જ આપેલો હોય છે. તમે બધાએ પણ જોઈ જ હશે, કોઈ સાધુ મહારાજે પહેરી હોય એને ચરણ પાદુકા કહેવાય, એટલે હિન્દીમાં ખડાઉ. પછી રામ, ખડાઉ ખડાઉ ક્યાં કરોગે? પછી રામ કહે છે કે ચરણ પાદુકાનું તું શું કરીશ? ભરત, ઇન્હે સિંહાસન પર રખકર આપકે લૌટને તક સેવક કી તરહ રાજકાજ કરૂંગા. પછી ભરત કહે છે કે ઇન્હે સિંહાસન પર રખકર તેને સિંહાસન પર રાખીને, આપકે લૌટને તક તમે જ્યારે પાછા આવશો ત્યાં સુધી, સેવક કી તરહ એક સૈનિક કી તરહ એટલે સૈનિક કી તરહ રાજકાજ કરૂંગા સૈનિક જે રીતે રાજકાજ કરતો હોય તે રીતે હું કરીશ.
પછી ભરત કા પ્રેમ દેખકર રામ, સીતા ઓર લક્ષ્મણ ગદગદ હો ગયે. પછી ભરત કા પ્રેમ દેખકર એટલે ભરતનો આ પ્રેમ જોઈને, રામ, સીતા ઓર લક્ષ્મણ, ઓર એટલે અને, રામ, સીતા અને લક્ષ્મણ, ગદગદ હો ગયે એટલે બહુ જ ખુશ થઈ ગયા. રામચંદ્ર આગે બઢકર ભરત કો ગલે લગાયા. પછી રામચંદ્ર છે, રામ ભગવાન આગળ, બઢકર એટલે આગળ વધીને, ભરત કો ગલે લગાયા, ભરતને ગળે લગાવી લે છે. ખડાઉ લેકર રામ તથા નગરજન રામ ઓર ભરત કી જય બોલતે હુએ વિદા હોતે હે. પછી ખડાઉ એટલે ચરણ પાદુકા લઈને ભરત તથા નગરજન, ભરત અને નગરના લોકો, રામ ઓર ભરત કી જય જય બોલતે હુએ વિદા હોતે હે. રામ અને ભરતની જયકાર બોલાવે છે અને ત્યાંથી વિદાય એટલે વિદાય લે છે. પછી છે શબ્દાર્થ. કુટિયા એટલે ઝોપડી, શાયદ એટલે કદાચિત, શક એટલે શંકા, નિકટ એટલે નજદીક, ચરણ એટલે પેર, દોષ એટલે અપરાધ, કર્તવ્ય એટલે ફરજ, આદેશ એટલે હુકમ, આજ્ઞા, ખડાઉ એટલે લકડી કી બની પાદુકા.